ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ અમરેલી જિલ્લાના સૌથી મોટા ડેમ એવા ખોડિયાર ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. આ નવા નીરની આવક શરૂ થતાં સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે. અગાઉ ડેમના 9 દરવાજા બદલવાનું કામ કરતા ડેમને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવ્યો હતો. ત્યારે હવે ચોમાસામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગને પગલે નદીઓમાં પૂર આવ્યું છે અને તળાવો છલકાયા છે. ત્યારે ખોડિયાર ડેમમાં પણ નવા નીરની આવકને પગલે ડેમ 47 ફૂટથી વધુ ભરાઈ ચૂક્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ હાલ ખુશી જોવા મળી રહી છે.
અમારા ધારી વિસ્તારમાં જે ખોડિયાર ડેમ છે એ અમારે ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. જે આ 3-4 દિવસ પહેલાં, જે 3-4 દિવસ થયા, ગીર વિસ્તારના આસપાસના ગામડામાં ખૂબ મુશળધાર વરસાદ થવાથી જે અમારો ખોડિયાર ડેમ છે તેનું સારું એવું પાણી એમાં આવ્યું છે અને એમાંથી કાપ કાઢેલો છે, તો એના માટે પાણીનો સંગ્રહ પણ વધારે થાય અને અમારા શાળુ પાક અને ઉનાળુ પાક અમે સહેલાઈથી અને પુષ્કળ પ્રમાણમાં લઈ શકશું.
કે આ ઉપરવાસની અંદર સારો વરસાદ થતાં અમરેલી જિલ્લાના મોટામાં મોટો ખોડિયાર સિંચાઈ યોજનાની અંદર આ ડેમ બનેલો છે કે જે અત્યારે અંદાજે 46 ફૂટ જેવો ભરાયેલો છે ને અગાઉના દિવસોની અંદર પાણીની જે વિકટ પરિસ્થિતિઓ હતી, જે વરસાદ થતાં અનેરો આનંદ અને ખુશી જે છે એને અમે વાત કરી શકીએ એમ નથી.
પાણી નવા નીર અત્યારે આવી ગયા છે ડેમમાં બધી, અને બહુ સારી વાત છે. અમારે અહીં થોડો વરસાદ છે, પણ ઉપરવા જે ઘરમાં વરસાદ છે ને એના હિસાબે ડેમમાં પાણી આવ્યું છે.
અમરેલી જિલ્લામાં અવિરત વરસાદ શરૂ છે ત્યારે શેત્રુંજી નદીમાં ત્રણ ત્રણ વાર ઘોડાપૂર આવ્યું છે. અત્યારે હાલ છું હું ધારીના ખોડિયાર ડેમ ઉપર, આપને દ્રશ્યો બતાવીશ કે અત્યારે ધારીનો ખોડિયાર ડેમ છે તે મેન્ટેનન્સના હિસાબે ખાલીખમ કરવામાં આવ્યો હતો, પણ જે ત્રણ વાર પૂર આવવાથી ધારીના ખોડિયાર ડેમમાં 47.5 ફૂટ જેટલું પાણી આવી ચૂક્યું છે અને ધરતીપુત્રોમાં મોટી જે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને પાણીને પીવાની જે સમસ્યા હતી છેલ્લા એક મહિનાથી તે પણ હવે હલ થવાની શક્યતા છે. ટીનુ લલિયા, SandeshNews, ધારી.